હું naishadh desai, પચીસ નવસારી લોકસભાનો congress ઇન્ડિયા ગઠબંધન પક્ષનો ઉમેદવાર, આપ સમક્ષ નમ્ર પ્રાર્થના કરું છું. મતદાતાઓ, આપ મતદાન કરો તે પહેલાં આપને વિશેષ તકલીફ આપવા માગું છું. આપ જાણો છો કે હાલમાં congress પક્ષના બેંક ખાતાઓ સીલ થઈ ગયા છે. દુનિયાના ઇતિહાસમાં ચૂંટણી સમયે કોઈ રાજકીય પક્ષના બેંક ખાતા સીલ થાય એ આ પહેલો પ્રસંગ છે. પરિણામે ભારે આર્થિક કટોકટીનો સામનો કરવો પડે છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીને ભારે ખર્ચાળ બનાવી દીધી છે. ના છૂટકે આપને પ્રાર્થના કરવાની ફરજ પડેલ છે. આપ જાણો છો, આપે દસ દિવસ વર્તમાન પત્રો સુરતના વાંચ્યા, સ્પષ્ટ સંદેશ મળ્યો છે કે હિટલરના અંધભક્તોએ સુરત લોકસભાના અઢાર લાખ મતદાતાઓનો મતદાનનો સંપૂર્ણ અધિકાર છીનવીને મતદાતાઓની હત્યા કરી છે. ભય અને લોભ વચ્ચે ન્યાય ફરમાવ્યો છે સત્તાએ, રાજસત્તાએ. પરિણામે નવસારીમાં મતદાન થાય અને ન્યાય પ્રસ્થાપિત કરવા ભાજપ અને congress વચ્ચે સારી રીતે ફાઇટ થઈ શકે માટે આપને નમ્ર પ્રાર્થના છે કે આપના મતદાન પહેલા મહાન દાનની જરૂર છે. આપને યોગ્ય લાગે તે રકમ આપ દાન આપો. આપના દાન સાથે આશીર્વાદ આપો. આ સાથે નીચે મેં મારા એકાઉન્ટની લિંક અને ક્યુઆર કોડ મેં રજૂ કર્યો છે. આપ એનો અભ્યાસ કરીને આપને યોગ્ય લાગે તે દાન ન્યાય સાથે આપવા હું આપને નમ્ર પ્રાર્થના કરું છું. આપને ના છૂટકે આપેલ તકલીફ બદલ આપની ક્ષમા ચાહું છું. ધન્યવાદ.